હાલ પાટણથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ દરમિયાન એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત થયું છે. આખરે રિપોર્ટમાં રેગિંગનો ખુલાસો થયો અને બીજા વર્ષના પંદર વિદ્યાર્થીઓના નામ ખુલતા મેડિકલ કોલેજના સત્તાવાળાઓએ બાલીસણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. ફરિયાદના પ્રથમ વર્ષમાં વિદ્યાર્થીઓને તેમનું ઇન્ટ્રોડક્શન તેમજ દસ બીભત્સ ગાળો બોલવાનું જણાવ્યું હતું. સતત ત્રણ કલાક સુધી વિદ્યાર્થીઓ ઊભા રહ્યા અને તે દરમિયાન અનિલ પટેલ નામના વિદ્યાર્થીને ચક્કર આવતા નીચે પટકાયો હતો. પોલીસ ફરિયાદમાં જે વિદ્યાર્થીઓના નામ ખુલ્યા છે તેમાં અવધેશ અશોકભાઈ પટેલ, હિરેન મનસુખભાઈ પ્રજાપતિ, તુષાર પીરાભાઈ ગોહેલકર, પ્રકાશ માધાભાઈ દેસાઈ, જયમીન સવજીભાઈ ચૌધરી, પ્રવીણભાઈ ચૌધરી, વિવેક ગમનભાઈ રબારી, ઋત્વિક પરસોત્તમભાઈ લીંબડિયા, મેહુલ પ્રતાપભાઈ, સુરજલ રૂડાભાઈ બલદાણિયા, હરેશ ગંભીરભાઈ ચાવડા, વૈભવકુમાર વિકેશભાઈ રાવલ, પરાગ ભરતભાઈ કલસરિયા, ઉત્પલ શૈલેષભાઈ વસાવા અને વિશાલ લખધીરભાઈ ચૌધરીનું નામ ખુલ્યું છે.
કાલે રાત્રે એક ફર્સ્ટ યર સ્ટુડન્ટનું જે ડેથ થયું, એના પછી ચોવીસ કલાકની અંદર અમે પોલીસને ઇન્ફોર્મ કરવાનું within half an hour of the incident. Patient બાળકના માતા પેરેન્ટ્સને બોલાવીને એમને કન્સોલ કરી, પોસ્ટમોર્ટમ કરાવી, બોડી આપી. જે તે કમિટી દ્વારા સત્યાવીસ સ્ટુડન્ટના નિવેદન લઈ એનો રિપોર્ટ રેડી કરી અને જે પંદર જેટલા સ્ટુડન્ટ્સ જેને જવાબદાર લાગ્યા છે તેને અમે સસ્પેન્શનનો ઓર્ડર કર્યા છે ટીલ ફર્ધર નોટિસ. આગળની કાર્યવાહી જે છે પીએમ રિપોર્ટ અને પોલીસના જે કાર્યવાહી છે એના આધારે કરવામાં આવશે.